નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, હાલ ઉનાળુ સિઝન ચાલી રહી છે, સાથે સાથે મોટાભાગના ખેડૂતો છે તે આગામી સિઝન એટલે કે ખરીફ સિઝન 2025-26ની તૈયારીમાં લાગેલા છે. આવા સમયે હાલના જે વિવિધ ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે તે મુજબ એક માવઠું છે તે તારીખ 4થી લઈ અને 10 તારીખ સુધી સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારની અંદર તેની અસર વર્તાય તેવું હાલ લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, હાલ જે માવઠું છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે થવાનું છે, જેને કારણે એક આનુષંગિક યુએસસી છે તે ગુજરાત અને રાજસ્થાન બોર્ડર સાથે સાથે ગુજરાત ઉપર 5-6 દિવસ જેવો સમયગાળો રહે તેવું હાલ લાગી રહ્યું છે, જેના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ, તો સાથે સાથે ઝાપટાથી લઈ મધ્યમ વરસાદ, તો સીમિત વિસ્તારની અંદર ભારે વરસાદ જોવા મળે. આ દિવસોની અંદર તીવ્ર ગાજવીજ પણ જોવા મળે, તો અમુક વિસ્તારની અંદર પવનની ગતિ પણ થોડી વધારે જોવા મળે તેવું હાલ લાગી રહ્યું છે. તો આવા સમયે ખેડૂત મિત્રો, આપને જે પશુ માટેનો ઘાસચારો ખુલ્લામાં પડેલો હોય તો તેને સુરક્ષિત જગ્યાએ સાચવી લેવો. સાથે સાથે રવિ સિઝનની અંદર જે આપણે જણસ કોઈ હજુ પણ ખેતરો પર પડેલી હોય, ખાસ કરીને લસણ ડુંગળી જેવા પાકો, તો તેને પણ વ્યવસ્થિત અને સુરક્ષિત જગ્યાએ સાચવી લેવા, જેથી કરીને આ માવઠાના સમયે આપણે મુશ્કેલી વેઠવી ના પડે. ખેડૂત મિત્રો, આ માવઠાનો જે સમયગાળો છે તે તારીખ 4થી લઈ અને 10 તારીખ સુધી છે, જેમાં 4 તારીખથી ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક ભાગોથી વરસાદની શરૂઆત થઈ જાય. તો જેમ જેમ દિવસો જશે તેમ વરસાદની માત્રા અને વિસ્તારમાં પણ વધારો થતો જશે. આ બાબતે હજુ પણ એક વિગતવાર અપડેટ રવિવાર એટલે કે તારીખ 4 મેના રોજ આપવામાં આવશે, જેની અંદર વરસાદ અને તેની માત્રા અને કયા કયા વિસ્તારની અંદર વધારે શક્યતા છે તે બાબતે અપડેટ ત્યારે આપીશ. ખેડૂત મિત્રો, હાલ એટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.